ધરોઈ નવાનગર ત્રણ રસ્તા પાસેથી પોલીસે બાતમીના આધારે તપાસ દરમિયાન ઝડપ્યા સાબરકાંઠા મહેસાણા જીલ્લાના બે મોટરસાયકલ ચોર બુટલેગરો. રાજ્યમાં પોલીસ અધિક્ષકની આગેવાની હેઠળ હાલની અંદર તમામ જિલ્લા પોલીસ અધિક્ષકને કડક સૂચના આપવામાં આવેલ છે કે નાસતા ફરતા આરોપીઓને પકડવાની ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં પોલીસ દ્વારા આવા આરોપીઓની શોધખોળ કરવા માટેની એક સ્પેશિયલ ટીમ બનાવી આવા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને અમુક જે બાકી છે એમને પણ તપાસ કરવામાં આવી રહી છે અને એમની સામે સરકારી ધોરણે કાર્યવાહી કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરી વિસ્તારમાં આવેલા ધરોઈ રોડની નવાનગર તરફ જવાના રોડ પર એક મોટરસાયકલ પર બે આરોપીઓ મોટરસાયકલ ચોરી કરવાના ઈરાદે આવી રહ્યા હોવાની પોલીસને બાતમી મળતા આ બાતમીના આધારે સ્થળે પહોંચી તપાસ કરવામાં આવતા આ સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં મોટરસાયકલ ચોરી કરતા બે આરોપીઓ જે પોલીસની નજરોથી દૂર હતા અને નાસતા ભાગતા હતા, આરોપીઓ પોલીસ તપાસ દરમિયાન ઝડપાઈ ગયા હતા. પોલીસ તપાસ દરમિયાન આ આરોપી કિરપાલસિંહ કનુસિંહ ગઠિયા, ઉંમર વરસ ઓગણીસ, રહેઠાણ ગાંજીપુર, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા, જે અભ્યાસ કરતો હોવાનું સાથે મોટરસાયકલ પાછળ બેસેલો આરોપી બે અર્જુનસિંહ મનહરસિંહ ઘડિયા, ઉંમર વરસ ઓગણીસ, જે મજૂરી કામ કરતો હોવાનું સાથે એમની પાસેથી જીજે નવ ડી આર છેતાળીસ અઠ્યાસીનું કાળા રંગનું સ્પ્લેન્ડર મોટરસાયકલ ઝડપાયું હતું. સાથે વધુમાં પોલીસ દ્વારા તપાસ અને પૂછપરછ કરતા પોતે મોટરસાયકલની ચોરી સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી ચોરી કરતા હોવાનું કબૂલ્યું હતું. પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.